નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલા ડેરીડેન સર્કલ ખાતે આજે ભારતના લોહ પુરુષ અને પૂર્વ નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસના વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુની આગેવાની હેઠળ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જોકે પ્રતિમા સુધી પહોંચવા માટે જરૂરી સીડી ન હોવાના કારણે કોંગ્રેસે વડોદરા મહાનગરપાલિકા અને ભાજપ સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. વિપક્ષી નેતા ચંદ્રકાંત ભથ્થુએ વહેલી તકે સરદાર પટેલની પ્રતિમા ઉપર ચડવા માટે યોગ્ય સીડી સ્થાપિત કરવાની માંગ કરી હતી. આ પ્રસંગે શહેર કોંગ્રેસના કાઉન્સિલરો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
એક લોહ પુરુષ, અખંડ ભારત બનાવનાર અને દેશની આઝાદીની અંદર દેશની આઝાદી માટે લડવૈયા એવા સરદારભાઈ વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ હોય ત્યારે દેશને દેશના લોકોએ એમને યાદ કરવું જોઈએ કે દેશ માટે શું ગયું. જો સરદાર વલ્લભભાઈ પટેલ ના હોત તો અખંડ ભારત ના બન્યું હોત. પાંચસો ને સાઠ જેટલા રજવાડાઓને ભેગા કરી અને અખંડ ભારત બન્યું. એ કયા સમયે? જ્યારે દેશના બે ભાગલા પડ્યા, લોહિયાર લડાઈઓ, મતલબ કોમી રમખાણો ફાટી નીકળેલા. આ બાજુથી ગાડી પાકિસ્તાન જાય તો લોહિયા લોહી માથું કપાયેલા દેખા દેખાય દેખાય. આ બાજુથી જ્યારે આવે ત્યારે હિન્દુઓ મરેલા લાશો લટકેલી હતી. એવા સમયે શાંત ચિત્તે દ્રઢ નિશ્ચય, સરદાર પટેલને એવું છે કે જ્યારે નિશ્ચય કરતા હતા ત્યારે પીછેહટ નહોતા કરતા. એટલે એમણે આ છસો રજવાડા ભેગા કર્યા, આ દેશમાં કોમી રમખાણને શાંતિ શાંતિ સ્થાપવાની સ્થાપી અને આ આરએસએસ પર બેન લગાવનાર બી એ જ હતા.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.